સુરતમાં ટ્રાફિક પોલીસે વિશેષ ડ્રાઈવ. લાલ દરવાજામાં પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો પર તવાઈ. પાંત્રીસથી વધુ ટીમ બનાવી ડ્રાઈવ ચલાવવામાં આવી. પંદરસોથી વધુ વાહનો સામે કાર્યવાહી કરી છે. આગામી સમયમાં ડ્રાઈવ વધુ તેજ બનાવાશે. વાહનોને લોક કરતા લોકોમાં પણ ફફડાટ છે. તો પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. આગામી સમયમાં ડ્રાઈવ વધુ તેજ બનાવાશે. પંદરસોથી વધુ વાહનો પર કાર્યવાહી કરવામાં આવી છે. પાંત્રીસથી વધુ ટીમ બનાવવામાં આવી છે અને આ ડ્રાઈવ ચાલી રહી છે. લાલ દરવાજામાં પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો પર તવાઈ બોલાવવામાં આવી છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરત ટ્રાફિક પોલીસની ડ્રાઈવ.
જી બિલકુલ, સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા લોકો માટે માથાના દુખાવો સમાન બની રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યાનું કાયમી ઉકેલ લાવવા માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે નવ નવા પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં નો પાર્કિંગ ઝોનમાં જે પાર્ક કરવામાં આવતા વાહનો પર હવે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં જે ફૂટપાથ અને બ્રિજ નીચે આડેધડ કરવામાં આવેલા જે વાહનોના પાર્કિંગ ઉપર કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી છે. આ માટે એ સ્પેશિયલ ટીમો બનાવવામાં આવી છે અને કુલ પાંત્રીસ જેટલી ટીમો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર જ્યાં બ્રિજ હોય કે પછી આસપાસ જે આડેધડ રસ્તાને નડતરરૂપ જે વાહનો પાર્ક કર્યા હોય તે વાહનો ડિટેન કરી અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. સુરત ડીસીપી અમિતા વાનાનીની હાલ જે નિગરાની હેઠળ આ કાર્યવાહી છે તે શરૂઆત શરૂ કરવામાં આવી છે, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અન્વયે આ કાર્યવાહી નો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે, જે આગામી દિવસોમાં પણ યથાવત રહે તેવી શક્યતાઓને નકારી શકાય નથી, કારણ કે સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યાના કારણે જે કલાકો સુધી કેટલાક વિસ્તારોની અંદર ભારે ટ્રાફિક જામની સમસ્યાનો લોકોએ સામનો કરવો પડી રહ્યો છે અને આવા સંજોગોની ટ્રાફિકની સમસ્યાનો લોકોએ સામનો ન કરવો પડે તે માટે શહેર ટ્રાફિક પોલીસ તરફથી આ ડ્રાઈવ શરૂઆત કરવામાં આવી છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.